Gir Somnath L C B પોલીસે સાસણ ગીર નજીક આવેલા the Gir premier રિસોર્ટમાં દરોડા પાડીને મોટી સફળતા મેળવી છે, જેમાં પોલીસે સાંગોત્રા ચિતવાડા વચ્ચે આવેલ રિસોર્ટમાંથી પંચાવન જુગારીઓને પકડી પાડ્યા છે. જેમાં ગીર સોમનાથ એલસીબી પીઆઈએ એબી જાડેજાના જણાવ્યા અનુસાર કડીનો ગેમ્બલ ભાવેશ આ તમામ જુગારીઓને ગીર વિસ્તારમાંથી લાવ્યો હતો, જે પૈકી પંચાવન રિપીટ જે પૈકી પંચાવન જુગારીઓમાંથી આઠ અગાઉ પણ અનેક વખત જુગાર રમતા પકડાયા છે. જેમાં ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલા કાર્યવાહીમાં પોલીસે કુલ પંચાવન આરોપીઓને રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ ચોપન લાખની રોકડ, ચાર વિદેશી દારૂની બોટલ, સિત્તેર મોબાઈલ ફોન, પંદરથી વધુ કાર મળીને કુલ બે પોઈન્ટ પાંત્રીસ કરોડના મુદ્દામાલ સાથે પકડી પાડીને રિસોર્ટ સંચાલક અજય રતિલાલ ભરાડ, રિસોર્ટ મેનેજર ઉમેશ રતિલાલ ભરાડ સહિત પંચાવન લોકો સામે ગુનો નોંધીને જુગારીઓને તાલાલા પોલીસ સ્ટેશન હવાલે કર્યો. ત્યારે પોલીસ સ્ટેશનમાં આટલા જુગારીઓને પગલે લોકઅપ પણ ખૂટી પડ્યા છે.
તલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાસણની નજીક ગીર પ્રીમિયર રિસોર્ટ કરીને રિસોર્ટ આવેલું છે, જેમાં ગીર સોમનાથ જિલ્લાના એલસીબી અને એના અધિકારીઓ કર્મચારીઓને સ્પેસિફિક બાતમી હતી કે બહારથી લોકો આવી અને રવિવાર છે એટલે આવવાના છે અને એમને ત્યાં જુગારનું પ્લાનિંગ છે. એ બાતમીના આધારે પોલીસે ગઈકાલે ત્યાં રેડ કરી અને રેડ દરમિયાન આ લોકો જે પંચાવન લોકો, એમાં મુખ્ય જે ભાવેશ રામી કરીને છે એ અને એ ઉપરાંત બીજા બધા આરોપીઓ જે છે મહેસાણા અને અમદાવાદ વિસ્તારના છે. પંચાવન લોકો, એમના વાહનો અને ત્યાં સ્થળ ઉપરથી અમે અઠ્યાવીસ લાખથી વધારે રકમ કબજે કરી અને એક જુગારનો કેસ દાખલ કર્યો છે.
કુલ કેટલા મુદ્દા મુદ્દામાલ, કેટલી ફોર વ્હીલ ટોટલ મુદ્દામાલ?
ટોટલ મુદ્દામાલ બે કરોડ પાંત્રીસ લાખનો છે. એમાં ચાર દારૂની બોટલ પણ મળી છે, એનો અલગથી અમે એક પ્રોહિબિશનનો કેસ પણ કર્યો છે. પ્લસ આજે જુગારનો સંચાલક, જે રિસોર્ટનો સંચાલક છે અજય બરાડ, એ અજય બરાડ ઉપર એન્ટ્રી નહીં કરવાનો પથિક સોફ્ટવેરમાં એકસો અઠ્યાસી જાહેરનામા ભંગનો પણ કેસ કર્યો છે. અને એવી રીતે મલ્ટિપલ કાર્યવાહી કરીને અત્યારે એમની ઉલટપૂર્વક તપાસ ચાલી રહી છે.
સર, ખાસ કરીને આમાં અનેક જે આરોપીઓ છે, અઠંગ જુગારીઓ છે, અનેક ગુનાઓ નોંધાયેલા છે, શું વિગત?
આમાંથી સોળ આરોપીઓ એવા છે પંચાવનમાંથી કે જેમની ઉપર અલગ અલગ જગ્યાએ, ખાસ કરીને મહેસાણા જિલ્લો અને અમદાવાદ અને ગાંધીનગરમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. વધારે પડતા એમના ઉપર જુગારના ગુના છે. આ જુગાર આ બધા જાણીતા જુગારીયાઓ છે. અહીંયા આ વિસ્તારમાં રિસોર્ટ આખું પોતે ભાડે રાખી અને કારણ કે આ રિસોર્ટ જંગલના એરિયામાં છે એટલે તમામ કોમ્યુનિકેશન ચેનલ બધી બ્લોક કરી અને પોતે પછી ત્યાં જુગાર રમવાના પ્લાનિંગ સાથે આવેલા હતા અને પોલીસે પંચાવન પંચાવન આરોપીઓને અરેસ્ટ કર્યા છે. પૂછપરછ ચાલુ છે.
આ લોકો ક્યારે આવ્યા હતા અને કેટલા દિવસથી હતા?
અહીંયા અમારી બાતમી મુજબ શનિવારે આવ્યા હતા એ લોકો અને ત્યાર પછી એ લોકો અગાઉ કદાચ બની શકે, હજી પૂછપરછમાં નીકળ્યું નથી, પણ કદાચ કોઈ બીજા રિસોર્ટમાં કે આ જ રિસોર્ટમાં આવ્યા હોય તો અમે અત્યારે એની ડિટેલ ઇન્ટ્રોગેશન અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
મુખ્ય સૂત્રધારામાં કોણ છે ને એની ગુનાહિત શું છે?
આમાં કારણ કે આ બધા આરોપીઓ જે છે જુગાર રમવાની ટેવવાળા છે, પણ મુખ્ય જે છે ભાવેશ રામી કરીને છે, જેને સૌથી પ્રથમ પહેલી વખત સંપર્ક થયો હતો આ રિસોર્ટ ઓનર સાથે, અને ત્યાર પછી એણે એના જે પણ બીજા સાગરીતો છે, દિલીપ પટેલ છે, ચિરાગ પટેલ છે, પ્રિન્સ પટેલ છે, વિશાલ પટેલ છે, આ બધા જ આરોપીઓ જે છે એ જુગાર રમવાની ટેવવાળા છે અને ભાવેશ સાથે સંકળાયેલા છે. અને ત્યાર પછી એમના આરોપીઓના બીજા સંપર્કો, એમ કરીને ટોટલ પંચાવન લોકો અહીંયા ભેગા થયા હતા અને રેડ હેન્ડેડ આખો કેસ કરેલો છે.
સર, જુગાર ધારા ઉપરાંત બીએનએસની ખાસ કલમ અન્વયે પણ ગુનો દાખલ કરવામાં શું વિગત?
આ કેસમાં કેમ કે આ જુગારીઓ ઉપર અલગ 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 પોલીસ સ્ટેશનોમાં વધારે ગુનાઓ દાખલ થયેલા છે, એટલે એને ધ્યાનમાં લઈને ઓર્ગેનાઇઝડ ક્રાઇમ બીએનએસ કલમ એકસો બાર હેઠળ પણ અમે ગુનો દાખલ કર્યો છે અને એની સામે પણ કાર્યવાહી કરીશું.
સાહેબ, આમાં કોઈ અધિકારી અથવા રાજનેતા નેતા ખરી કોઈ?
હજી સુધી કંઈ આ આમાંથી કોઈ નાના મોટા ક્યાંય હોઈ શકે, અધિકારી તો કોઈ છે નહીં, અમારી પાસે વિગત નથી આવી. બીજી કોઈ પણ જગ્યાએ નાના મોટા હોદ્દેદાર હોય તો હજી સુધી કોઈ એવી પ્રાથમિક તપાસ અમને નથી મળી. ડિટેલમાં જઈએ પછી વધારે ખબર પડશે.
સર, ખાસ કરીને ગીરમાં બિલાડીના ટોપની જેમ ફાર્મ હાઉસો અને રિસોર્ટો ખુલી ગયા છે. મોટાભાગે પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી નથી કરતા, ત્યારે આવા જે ફાર્મ હાઉસ કે રિસોર્ટ સંચાલકો છે તેમની સામે દાખલારૂપ કામગીરી કરવા માટે હવે કોઈ ખાસ સ્પેશિયલ ડ્રાઈવ કે એવી કોઈ કાર્યવાહી?
નહીં, અમે સમયાંતરે અને ખાસ કરીને રજાના દિવસોમાં સ્પેશિયલ ટીમો બનાવી તલાલા પોલીસ સ્ટેશન, એલસીબી, એસઓજી અને આ સતત કામગીરી કરતા હોય છે. આપના ધ્યાને પણ હશે કે અમે છેલ્લે જ્યારે પણ ડિસેમ્બર મહિનામાં મહેફિલના બે ત્રણ કેસો કરેલા. સાસણ અને એ જે તલાલાનો વિસ્તાર છે એ વિસ્તારમાં આવા કોઈ પણ પ્રકારના ન્યુસન્સ આવે નહીં અને આવે તો એ આવા કોઈ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થાય એ પ્રકારની અમારી કામગીરી રહેશે અને કડકાઈપૂર્વક કામગીરી કરીશું.
સર, ખાસ કરીને જુગારધારાના કેસ કર્યા છે, આઈપીએલની ક્રિકેટ ચાલી રહી છે, ઘણા એવી પણ વિગતો આવી રહી છે કે આઈપીએલ ઉપર પણ સટ્ટો રમાઈ રહ્યો છે, ત્યારે આવા આઈપીએલના સટ્ટાના જે કંઈ ખેલાડીઓ છે કે એવા જે ગુનાહિત તત્વો છે એની સામે કોઈ એક્શન કે એવું કંઈ પ્લાન?
નહીં, જરૂર એની બાતમીના આધારે અથવા તો એવી કોઈ ઇન્ફોર્મેશન હશે તો અમે જરૂર એમાં કોઈ પણ વિસ્તારમાં, ખાલી તલાલામાં નહીં, સમગ્ર જિલ્લામાં, તો એની સામે કાર્યવાહી કડકાઈથી અગાઉ પણ કરેલી છે અને આ વખતે પણ કરીશું.